આ બેન તળાવમાં પડી ગયા હતા આત્મહત્યા કરવા માટે. તો જ્યારે બેનને કાઢ્યા તો બેનને તો કંઈ નહોતું થયું, પણ આ દીકરીના શ્વાસ અને હૃદય બે બંધ થઈ ગયું હતું, બરાબર. તો પછી મેં Khunkhaar Meldi માની માનતા રાખી. તો પછી હું દવાખાને જ્યારે લઈ જતો હતો ને ત્યારે લગભગ 2 કિલોમીટર જેવું આગળ હાલ્યો ને ત્યારે શ્વાસ અને હૃદય બે પાછું ચાલુ થઈ ગયું.
બરોબર, માનતા રાખ્યા પછી બરોબર, એટલે એમને આત્મહત્યા કરવાની કોશિશ કરી, જોડે નાની દીકરીને લઈને પડ્યા.
માનતા રાખ્યા પછી. કોશિશ કરી હતી, લઈને પડ્યા હતા.
બરોબર, તેમને તમે કાઢ્યા તો નાની દીકરીને
શ્વાસ અને હૃદય બે બંધ થઈ ગયું હતું.
શ્વાસ નતા લઈ શકતા, હૃદય એમનું બંધ જ થઈ ગયું હતું.
હા હા, બંધ થઈ ગયું હતું.
એટલે એવા સમયે તમે માતાજીને યાદ કર્યા.
હા, હું માતાજીનો ભાવિક હતો ને ત્યાં કામ કરતો હતો. પછી મેં માનતા રાખી માતાજીની.
બરોબર, તો એ પછી શું થયું?
એ પછી હું દવાખાને લઈને જતો હતો, 2 કિલોમીટર ચાલે તો પછી શ્વાસ અને હૃદય ચાલુ થઈ ગયું.
બરોબર, એટલે એ પહેલા 2 થી 3 મિનિટ એમનું હૃદય બંધ રહ્યું, શ્વાસ પણ નતા લેતા એ.
હા, 3 થી 4 શ્વાસ પણ નહોતા લેતા.
બરોબર, તમે જેવી માતાજીની માનતા રાખી એ પછી તરત જ એ જે ગાડીમાં હતા ત્યાં ગાડીમાં જ એમના જીવ આવી ગયો પાછો.
હા, તરત જ. હા, જીવ આવી ગયો પાછો.
બરોબર, માનતામાં શું રાખ્યું હતું તમે?
માનતામાં દર્શનની માનતા રાખેલી હતી.
બરોબર, એ કોણ થાય તમારે?
એ મારે થોડા સંબંધી થાય, હું ત્યાં કામ કરતો હતો, માતાજીનો ભાવિક છું.
બરોબર,
જીવ બચાવ.
તલાવમાં કેટલા મિનિટ સુધી અંદર પાણીમાં પડ્યા હતા, રહ્યા હતા?
પડ્યા એ સમયે કેટલા મિનિટ સુધી અંદર પાણી પડી રહ્યા હતા? એ
કેટલા લગભગ?
10 મિનિટ સુધી.
10 મિનિટ, 5 મિનિટ.
નાની દીકરીને તમે બંને
5 મિનિટે કોઈ પણ વ્યક્તિ પાણીની અંદર પડી જાય અને એને શ્વાસ લેવામાં તકલીફ પડે અને શ્વાસ લેવાય નહીં તો માણસનું શું થાય એ દરેક જાણે છે. શું થાય માણસનું?
શું થાય? મરી જાય ને માણસ.
સાચું માં, મરી જાય માણસ.
મરી જાય.
હા માં,
તો આ 5 મિનિટ અંદર પડેલા એની મા અને દીકરી, હા, બેવનો બચાવ કરી અને જીવિત કરી અને મારા સાનિધ્યમાં ઊંધી દર્શન કરવા માટે લઈને આવી.
હા માં અને દીકરીમાં. હા માં, બેનો બચાવ કર.
હું એ મેલડી છું.
સાચું માં, સાચું માં, તમે જ લઈને આવ્યા હો માં.
એક ખાલી મૌનતા રાખવાથી, નકર બધાની અંદર એક ગભરાહટ, એક ચિંતા કે શું થયું, જીવ જતો રહ્યો.
સાચું માં, સાચું માં, સાચું માં, સાચું માં. એવું જ હા, બધાને એવું જ હતું કે દીકરી ઓફ થઈ ગઈ, બધાને એવું જ હતું.
અને એ જ કહી દીધું તું, બધાને એવું હતું,
પછી મેં તમારી માનતા રાખીને એને દીકરીને રામ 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 કરતો હતો ને તો પાછો જીવ પાછો આવી ગયો.
ખાલી રામનું નામ લેવાથી.
હા, રામનું નામ લેવાથી માં.
ભલે રામ, આ મારા રોમની મહિમા, આ મારી રોમવાળી મેલડીની મહિમા.
રામમાં. સાચું સાચું માં,
પણ ભલે હવે નવું જીવન દાન મળ્યું છે, તો ક્યારે આવી કોશિશ આત્મહત્યા કરવાની કરતા આવી સલાહ છે મારી, આત્મહત્યા કરવાની જરૂર શું લેવા પડે?
સાચું માં. નહીં. સાચું માં,
દુઃખના સમાધાન છે, એવું નહીં કે દુઃખના સમાધાન નહીં, દુઃખના સમાધાન છે.
સાચું માં,
પણ હવે મારા સાનિધ્યમાં આવી ગયા છો ને, તો હૃદયથી બી પ્રાર્થના કરીને જજો કે ક્યારેય માં આવા આત્મહત્યા કરવાના વિચાર ક્યારેય મને ભવિષ્યમાં પણ ના આવે, એની જવાબદારી તારી, તો જવાબદારી હું મેલડી રાખીશ.
સાચું માં, સાચું માં,
હો, આત્મહત્યા કરવી, જીવન ટૂંકાવું એ કઈ સારો માર્ગ થોડી છે.
સાચું માં.
મર્યા પછી છૂટકો નહીં, મર્યા પછી ભૂત થઈને ફરવું પડે.
સાચું સાચું માં.
એ તલાઈને પારે થઈને ભૂત થઈને ફરવું પડે. માનંદ દીકરીને બધા નતા નહીં જોતા જમાના કે એક બાઈ કે તેડીને છોકરું તેડીને ફરે છે, આવું બધું વાપરો છે ને.
સાચું માં. સાચું માં.
હા, તો ગમે તેવા પતિ પત્નીના ઝઘડા હોય પણ આવી ક્યારેય કોશિશ કરવી નહીં, નહીં તો આ પાપ છે અને આનું મર્યા પછી તે આ છુટકારો તો મળે નહીં જ, મર્યા પછી તે ભૂત થઈને રખડવું પડે.
સાચું
આ વાત મગજમાં ફીટ રાખજો ને ક્યારે આત્મહત્યા કરવાની કોશિશ ના કરતા.
સાચું માં.
એવા મારા મેલડીના રામ અને આશીર્વાદ છે.
ગામ અળવ, રાણપુર તાલુકાનું અળવ ગામનો છું. મારા દીકરાને એક કંપનીએ ફ્રોડ કર્યું હતું 2,22,000 રૂપિયા. પછી મેં ખુખાર મેલડી માને માનતા કરી, માં મારા દીકરાના પૈસા પાછા લાવી દીજો અને હું તમને એક ચૂંદડી, અગરબત્તી, શ્રીફળ અને મારા ઘરના એના મમ્મીએ 2100 રૂપિયાની માનતા કરી.
તેમાં અને કઈ રીતે ફ્રોડ થયું હતું આખું વિસ્તારમાં કહો.
હવે કંપનીમાં ફ્રોડ થયું હતું 2,23,000નું અને 5-6 મહિના થઈ ગયા હતા.
બરોબર
મને જ વિશ્વાસ ઉઠી ગયો પૈસા પાછા નહીં આવે. પછી મારા પપ્પાને મેં વાત કરી હતી, મારા પપ્પાએ માનતા રાખી હતી ખુખાર મેલડીમાંની કે પાછા આવી જાય. પછી મેં કમ્પ્લેન કરીને 10 દિવસમાં મારે ફોન આવ્યો સાયબરમાંથી કે તમારા બધે બધા પૈસા ફ્રોડના છે, એ પરત મળી જવા પાત્ર છે.
બરોબર.
પછી મેં પાછા મળવાની પ્રોસેસ કરી, નકર 100 એક એવો કેસ બને કે જે પૂરેપૂરા પાછા આવે. એટલે મેલડીમાં દયાથી બધા મારા પૈસા પાછા આવી ગયા છે અને માનતા કરવામાં આવ્યા છે. એ એક ફ્રોડવાળા એક કલાકમાં પણ ન રહેવા દે પૈસા, તો છતાં પણ 5-6 મહિના છતાં મેં કેસ કર્યો, આવી ગયા, નતા આવતા, માનતા રાખી એટલે આવી ગયા, પૂરેપૂરા આવી ગયા, પૂરેપૂરા આવી ગયા.
કેસ કરવા છતાંય નતા આવતા અને તમે માતાજીની માનતા રાખી એ પછી 2,22,000 રૂપિયા પૂરેપૂરા જે તમારે ફ્રોડ થયું હતું એ પૂરેપૂરા તમારા ખાતામાં આવી ગયા. તમારી
ફ્રોડ થવાનું કારણ,
માટે આપ્યા હતા.
ધંધા માટે મહેનત કરી હતી પણ
હા, આજકાલ ફ્રોડ થાય છે ને એનું કારણ શું? 21 દિન મેં પૈસા ડબલ એવી સ્કીમ વાપરવા જાય છે.
જલ્દી પૈસા થવા માટે
સાચી વાત નહીં? આ પિક્ચરો બતાવે બધું નહીં બતાવતા?
હું એને વારંવાર કહેતો તું રવા દે,
એનામાં એના લીધે જ થયું ને, ડબલ કરવામાં જ થયું ને.
વારંવાર
ડબલ નહીં મારી ધંધામાં રોકાણ કરતો હતો પણ બધું અવળું પડ્યું.
માં જોઈ જોઈને હાલજે કીધું હો. હું કહેતો તો મારું ન માન્યું.
આજકાલ આ શેર માર્કેટ શું કે એવું કે ને, શેર માર્કેટ ના જાત જાતની ગેમો નીકળી છે ને, એમાં પડતા નહીં ને ફ્રોડ થઈ જશે ને પછી મારા જેવી માતા પ્રાર્થના કરવું પડશે.
એને જ્યારે જ્યારે માં હું એને કહું કે તું આ રવા
એટલે આમાં પડવું નહીં.
ના ના, મને વિશ્વાસ છે થઈ જશે.
મને ગમે એમ કે ક્યાંક
આ તો બાપને કદાચ એવો જીવ ભર્યો અને મને માતાને માનતો અને કદાચ આવી ગયા પૈસા, નકર કે તું જ કહે છે કે પૈસા આવે એવા નતા, હતા પૈસા આવે એવા.
નતા.
માઇક રાખને જોડે.
માઇકમાં બોલો.
નતા મળી.
હા, એમ નહીં જ નાખ્યા હતા 2,22,000, પણ એ મહેનત ના હતા ને એટલે આ લાવી દીધા.
બસ મારી એ જ તે મારા કરમ ખરાબ નથી, મારા મહેનતનું છે, પાછું આવી જાય મારી, લાવી જાય પાછું.
આ તો તારા શબ્દો શું હતા કે મારા મહેનત ના છે, માં પાછા આવી જાય. પણ જેટલું ભગવાન માતાજી આલે ને એમાં સંતોષ રાખવો. એકના ડબલ કરવામાં, ચાર ગણા કરવામાં છે ને, તો જોયા જોડ્યા વગર નાખશો નહીં, નકર ડૂબશો.
હા, ચોખ્ખું કીધું તું એકદમ રૂપિયા વાળું કોઈથી થવાય, મહેનત કરો.
હા, એમ રૂપિયાવાળા થવા માટે કર્મ કરવા પડે, ભક્તિ કરવી પડે, તાર ભગવાન માતાજીની કૃપા થાય ને તાર તમે કદાચ પૈસા વાળા થઈ શકો. નકર આજકાલ શોર્ટકટ મારવાનો ધંધો બંધ કરી દેજો દરેક.
મને એમ કે મને કોઈ વસ્તુ એવું કે છે તું પાછો જ ન પડતો, તો હું કોણ એવું એમ કે
એવું કે કોઈ વસ્તુ નહીં કેતું ગોડા, એ વસ્તુ કેતું હોત તો પછી એ વસ્તુ શું લ્યા તને પાછો પડવા દે?
મને
હા છે.
હાચી વાત નહીં? તો શું લ્યા મારી મોનતા રાખવી પડી? ભલે હવે ધ્યાન રાખજો. રામ રામ.
રામ રામ માડી.
એ તો બાપનો જેટલો જીવ ભરે, 2,22,000 રૂપિયા જેટલા જતા રહે તો જેટલી મહેનત કરીને કદાચ ભેગા કર્યા હોય.
રામ માળી રામ. અમે દેવગઢ બારિયાથી આવ્યા છે, પટેલ બળવંતભાઈ તેરસિંહભાઈ. અમારી માનતા એવી હતી કે અમારા છોકરાની ડિલિવરીમાં તપાસ કરાવવા ગયા, ડૉક્ટરે મહિના પહેલાં એવું કીધું હતું કે બાળક ઊંધું છે, તમારે ઓપરેશન કરવું પડશે. તમે માતાજીને પ્રાર્થના કરી કે અમારા દીકરાની વહુને સહી સલામત નોર્મલ ડિલિવરી થઈ જાય તો માતાજીને બે શ્રીફળ, ચુંદડી, અગરબત્તી અને પેંડા ચડાવશું અને 1100 રૂપિયા માતાને ગાદી ઉપર સેવા માટે મૂકીશ.
બરોબર બરોબર. એટલે આગળ તમે ડૉક્ટર જો રિપોર્ટ કરાય, ચેક કરાયું તો એવું કીધું બાળક ઊંધું છે અને ઓપરેશન કરવું પડશે એમ.
કરાય, ઊંધું છે, ઓપરેશન કરવું પડશે હવે અમે.
બરોબર. પણ
હા, એટલે માતાજીને પ્રાર્થના કરી એટલે નોર્મલ ડિલિવરી
બાકી ડૉક્ટર એવું કહેતા કે ઓપરેશન નહીં કરો તો બાળક બચશે નહીં એમ.
બચશે નહીં. હા,
બરોબર. પણ તમે માતા
ડોક્ટરે જાતે એવું કીધું કે ઓપરેશન કરવું જ પડશે, બીજો કોઈ ઉપાય નથી.
કરવું જ પડશે, નથી
હા, અને તને એવો વિશ્વાસ કે માં આ નોર્મલ ડિલિવરી થાય તો સારું થઈ ગયું.
થાય, સારું થઈ ગયું.
ભલે રામ.
અને અમારા છોકરાના છોકરો છે, એનું નામકરણ કરાવવાનું છે મારે.
તમારા છોકરાનો છોકરો, એનું નામકરણ કરવાનું.
હા હા,
ભલે, એનું નામ જયમીન રાખો, જયમીન.
જયમીન રામ માડી રામ.
રામ રામ રામ.
મારી બીજી એક માનતા મારી છે કે આ મારા ભાઈની છોકરી છે, એ ઓસરીમાં રમતી હતી, તે ઓસરીમાં રમતી રમતી અને હાલત બગડી ગઈ કે અમને કંઈ ખબર નહીં પડે. પછી અમે દવાખાનામાં બહાર લઈ ગયા હોસ્પિટલમાં, ત્યાં ડૉક્ટરે ના પાડ્યું. ત્યાંથી દાહોદ લઈ ગયા. દાહોદ હોસ્પિટલમાં ત્યાં એક નાઇટ રોક્યા, ત્યાં ના પાડ્યું. ત્યાંથી પછી બરોડા લઈ ગયા. બરોડા લઈ ગયા ત્યાંથી મારા ભાઈનો ફોન આવ્યો કે ઓપરેશન કરવા કે છે બેબીને ગળામાં. તો ત્યાં બધા રિપોર્ટ કાઢ્યા હતા કે બેબીના ગળામાં ક્યાંક ખવામાં આવી ગયું છે, તો હલવાઈ ગયું છે. તમે માતાજીને પ્રાર્થના કરી કે માતાજી ઓપરેશન કરવું નહીં પડે અને સહી સલામતે સારું થઈ જવું જોઈએ. ને એને માનતા માનેથી નારિયેળ, ચુંદરી અને અગરબત્તી, 1 કિલો પેંડા, સારું થઈ જાય.
બરોબર, એટલે આગળ બે દવાખાના તમે ફર્યા, ત્રીજા દવાખાને લઈ ગયા તો એવું કોઈ ગળામાં કંઈક અટકી ગયું છે એટલે ઓપરેશન કરવું પડશે.
અટકી ગયું છે, ઓપરેશન કરવું પડે છે.
કઈ છોકરીના?
આને હા,
આટલી નાની છોકરી, કેટલી ઉંમર છે એની?
એ ઉંમર કેટલી છે એમની?
7 મહિના થયા.
7 મહિનાની છોકરીના ગળામાં ઓપરેશન કરે તો મા બાપને એટલું પીડા થાય, એ દીકરીને એટલી પીડા થાય, બીજી જીવનો ખૂબ જોખમ.
પછી મા એના ગળામાંથી મગફળીનું ફોતરું કાઢ્યું,
બરોબર, મફરીનું ફોતરું નીકળી ગયું.
નીકળી ગયું. માતાજીને પ્રાર્થના કરી એટલે 20 જ મિનિટમાં ફોન આવ્યો કે ફોતરું નીકળી ગયું છે.
બરોબર, એટલે ઓપરેશન કે કઈ કશું જ કરવું ના પડ્યું.
ના, નહીં જ કરવું પડ્યું.
નકર બે દવાખાના વાળાએ શું કીધું તું? બીજે લઈ જાઓ.
બીજે લઈ ગયો, ના પાડી થયું. ત્યાંથી બરોડા ગયા. પછી
અને ત્રીજે બરોડા ગયા પછી શું કીધું તું? ઓપરેશન કરવું પડશે.
ઓપરેશન કરવું જ પડશે.
અને પછી તે માનતા રાખી અને 20 મિનિટમાં ફોતરું બહાર.
હા, એના પછી 20 12.
<laughs> તો ડોક્ટરોની ડોક્ટર નહીં હું.
રામ માડે રામ
<laughs> ભલે રામ આશીર્વાદ.
રામ
તમારો વિશ્વાસ છે ને એટલે મારા જેવી માતા કામ કરે.
રામ માડે 8.